છોટાઉદેપુર જિલ્લાના વનાર ગામ પાસે મુખ્ય માર્ગ ઉપરથી ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત, એકનું મોત, બેની હાલત ગંભીર. એકસો આઠ દ્વારા ગંભીર થયેલા ઇજાગ્રસ્તોને છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ટ્રકની ટક્કર વાગતા બાઇક ચાલક ગોવિંદભાઈ રામસિંહભાઈ નાયકનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. તેઓ ઉખલવાટ નિશાળ ફળિયાનો રહેવાસી હતા. જ્યારે કમલેશભાઈ, રમેશભાઈ અને યુવતીની હાલત ગંભીર હોય તેઓને સારવાર અર્થે છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
ખરેખર.
તાલુકાના વનાર સબસ્ટેશન પાસે એક્સિડન્ટ થયેલ છે. ઉખલવાટના ત્રણ વ્યક્તિ હતા બાઇકવાળા, એને ગોવિંદ રામસિંહ કરી છોકરો છે એ ઠામ તઈ મરી ગયો છે અને બે જણને દવાખાને એકસો આઠમાં મોકલ્યા છે. આ ગાડીવાળા, પથ્થરની ગાડીવાળા અણસણ ચાલે છે દારૂ પીને અને લાયસન્સ વગરના અને કોઈ નિયમસર ચાલતા નથી. તે સરકાર એના વિશે કોઈ ધ્યાન દોરે અને તપાસ કરે અને કોઈ બી ગાડીવાળાનો ખોટો રીતે ચલાવતા હોય તો એમના પર કેસ કરવામાં આવે.